સંજેલી ગામ ખાતે અતિકા સફાકત ભૈયાતે ઝુકાવ્યું. ગામમાં વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હોકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફટ ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જેમાં સંજાલી ગામ ખાતે સરપંચના ઉમેદવાર તરીકે અતિકા સફાકત ભૈયાતે ઉમેદવારી કરી હતી. ગામના વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હુંકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. અંકલેશ્વર ગ્રામ પંચાયત ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખે સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફટ ભૈયાતની પરિવર્તન પેનલમાં ઉમેદવારી ફોર્મ ભર્યા હતા, જેમાં સરપંચ તરીકે અતિકા સફટ ભૈયાતે ઉમેદવારી નોંધાવી હતી અને પેનલના 10 સભ્યોએ પણ ઉમેદવારી નોંધાવી હતી. જેમાં પરિવર્તન પેનલના ઉમેદવારો દ્વારા સંજાલી ગામમાં રેલી સ્વરૂપે બાઇક અને 50થી વધુ ફોર વ્હીલ ગાડી લઈને રેલી સ્વરૂપે તાલુકા પંચાયત પર સમર્થકો સાથે સફટ ભૈયાતની પરિવર્તન પેનલ ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી કરી જીતનો દાવો કર્યો હતો અને આવનારા દિવસોમાં ગામના તમામ પ્રશ્નો જેમ કે હેલ્થ, એજ્યુકેશન, ગંદકી, પ્રદૂષણ વગેરે પ્રશ્નો તેમજ ગામના જે પણ નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ગેરંટી આપી હતી. અને સફટ ભૈયાત તેમજ પરિવર્તન પેનલમાં વોર્ડ નંબર 1 ભૈયાત સાહેલા બીડ, વોર્ડ નંબર 2 પુષ્પાબેન રાજેશભાઈ પટેલ, વોર્ડ